હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. આઠ દિવસની અવધિ યોધા વર્ષો ગયા વઈ. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. મથુરાનો મોરલો યોધા ઉડીને આવ્યો આવીને એના કાનમાં કીધું ખૂબ જાવે રણ થઈ. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. વૃંદાવનનો વાંદરો યોધા આવ્યો સંદેશો લઈ. સામળિયાને સુખ તો મળ્યું બેઠો ગાદીએ જઈ. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. બગીચામાં બગલ બોલે સાંભળો મારી સઈ. બની બેઠા હવે નાથના મેરા હાથથી બાજી ગઈ. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. દીધા દિલાસા ડેડકે મને થનારી હતી તે થઈ. પગમાં પહેરી ભટકો હવે કાનો આવશે નહીં. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. ગોકુળની ગોવાલણ તમૈડા વેચવા ગઈ. રસિયાએ રસિયાએ તો રમતો દીઠો દિલડું દીધું દઈ. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. સમજાવો તમે શ્યામને યોધા રમે જીવતો રહી. પુરુષોત્તમના પ્રભુ આવે તો ભાવે ભજશું ભઈ. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. આવશે નહીં કાન ગોકુળમાં કાગળ ગયો કઈ. હેલો મિત્રો, આપણું ગીત ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.